મિત્રો, આજે આપણે વાત કરશું માં ચામુંડમાના ધામ એવા ચોટીલા વિશે, કે જ્યાં આજે પણ ડુંગર પર સિંહ આવે છે અને જ્યાં સાંજની આરતી પછી મંદિરમાં કોઈ પણ રોકાઈ શકતું નથી. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું ચોટીલા ધામ, અહીં ચોસઠ જોગણીમાંના એક અવતાર એવા માં ચામુંડમાં બિરાજે છે. એક હજાર ફૂટ ઊંચાઈ પર બિરાજિત ચામુંડમા એ હિન્દુઓના કુળદેવી છે. પૂનમના દિવસે અહીં પગ મૂકવાની પણ જગ્યા ન હોય. આખા ગુજરાતમાં ક્યાંય ક્યાંયથી લોકો માતાજીના દર્શન કરવા ચોટીલા આવે છે. અંદાજિત એક હજાર જેટલા પગથિયા ચડીને જઈએ ત્યારે માતાજીના દર્શન થાય છે. ડુંગરની ટોચ પર માતાજીનું સ્થાન છે. ત્યારે આજે આપણે જાણીએ ચોટીલા મંદિર સાથે જોડાયેલી કેટલીક દંતકથાઓ વિશે. માતાજીનું નામ ચામુંડ કેવી રીતે પડ્યું તેની વાત કરીએ તો હજારો વર્ષ પહેલાની આ વાત છે, જ્યારે પૃથ્વી પર ચંડ અને મુંડ નામના રાક્ષસો હતા. આ બંને રાક્ષસોએ લોકોનું જીવવું હરામ કરી નાખ્યું હતું. પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી હતી. તેમજ રાક્ષસો ઋષિમુનિઓને પણ ખૂબ ત્રાસ આપતા. એક દિવસ બધા લોકો અને ઋષિમુનિઓએ ભેગા થઈને આ રાક્ષસોથી બચવા માટે માતાજીની આરાધના કરવાનું શરૂ કર્યું. ઋષિમુનિઓએ યજ્ઞ કરીને માતાજીનું આહવાન કર્યું અને હવન કુંડમાંથી એક ચમત્કારિક રીતે આદ્ય શક્તિ પ્રગટ થયા. આ મહાશક્તિએ ચંડ અને મુંડ નામના બંને રાક્ષસોનો વધ કર્યો. ત્યારથી આ મહાશક્તિ ચામુંડ તરીકે ઓળખાય છે. એવું પણ કહેવાય છે કે ચામુંડા એ તાંત્રિકની દેવી પણ છે. જો કોઈ તમારી પર મેલી વસ્તુનો પ્રયોગ કરીને તમને હેરાન કરતું હોય તો ચામુંડ માતાનું નામ લેવાથી ખરાબ તત્વોનો નાશ થાય છે. વળી એવી પણ માન્યતા છે કે જે સ્ત્રીના વાળ ખૂબ જ ખરતા હોય તો માતાજીનો ખોટો ચોટલો ચડાવવાથી માનતા રાખે તો તેના વાળ લાંબા અને ઘટાદાર બની જાય છે. ચોટીલામાં યાત્રાળુઓ દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. ચામુંડ માતાજી એ બધાની મનોકામના પૂર્ણ કરે છે. ઘણા લોકો તો દૂરથી પગપાળા માતાજીના દર્શન કરવા માટે આવે છે. અહીં આવનાર ભક્તો માતાજીના હજરા હજુર હોવાનો અનુભવ થાય છે. હવે વાત કરશું આપણે ચોટીલા ડુંગર પર સાંજની આરતી બાદ કેમ કોઈ રોકાઈ શકતું નથી. ચોટીલામાં રોજના હજારો ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે. વહેલી સવારથી સાંજની આરતી સુધી ડુંગર પર ભક્તોની અવર જવર રહે છે, પરંતુ સાંજની આરતી બાદ પૂજારી સહિત તમામ લોકો ડુંગર પરથી નીચે ઉતરી જાય છે. મંદિરમાં પૂજારી પણ રોકાતા નથી. માત્ર માતાજીની મૂર્તિ સિવાય કોઈ પણ મનુષ્ય ત્યાં ફરકતું નથી. એની પાછળ લોકોમાં એક એવી માન્યતા છે કે આજના દિવસે પણ કાલ ભૈરવ સાક્ષાત મંદિરની બહાર ચોકી કરે છે, માતાજીની રક્ષા કરે છે. સાથે એમ પણ કહેવાય છે કે રાત્રે ડુંગર પર સિંહ પણ ફરતો જોવા મળે છે. માત્ર નવરાત્રિના દિવસોમાં જ પૂજારી સહિત પાંચ વ્યક્તિઓને ડુંગર પર રહેવાની માતાજીએ મંજૂરી આપી છે. મહત્વનું છે કે ચામુંડાની સિંહ પર સવારી છે. એક હાથમાં ત્રિશૂલ અને તલવાર જેવા શસ્ત્રો હોય છે. માં ચામુંડનો નિવાસ વડના વૃક્ષ પર હોવાનું મનાય છે. તો મિત્રો, આ હતી માં ચામુંડમાના ધામ એવા ચોટીલા વિશેની વાત. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઈક કરો. ધન્યવાદ.